બોલ શ્રી જગન્નાથ મહાદેવની જય. આપ આપની ચેનલ અને આપ સર્વ દર્શક મિત્રો બધાને મારા જય સિયારામ. મારું ગામ કોટડા પીઠા છે, જાગનાથ મહાદેવની જગ્યા છે અને રામકથા, શિવકથા, ભાગવત કથા તથા રામદેવ રામાયણ એ કથા કીર્તન કરું છું. હાલ જાગનાથ મહાદેવના સાનિધ્યમાં રામકથા શરૂ છે અને દર વર્ષે આયોજન થાય છે અને ભજન ભોજન બહુ સરસ રીતે ચાલે છે. એવું મારું કોટડા પીઠા ગામ જબરજસ્ત સહકાર આપે છે. ગામનો પણ ખૂબ ખૂબ આભાર, આપનો બધાનો, ચેનલનો બધાનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ, જય સિયારામ. બોલી રામચંદ્ર ભગવાન કી જય. આ અમારો રામ દરબાર છે. પહેલા શિવાલય હતું જાગનાથ મહાદેવ કેવલ. જ્યારે આજથી 7 પેઢી અમારા વડવાઓ પધાર્યા ત્યારે દરબારશ્રીએ કહ્યું કે તમે આપ આની પૂજા સ્વીકાર કરો. ત્યારે ગોમતીદાસ બાપુએ એવું કહેલ કે રામજી મંદિર બનાવી દો તો અમે પૂજા કરીએ, નકરા શિવજીની પૂજા ન કરીએ. એટલે રામજી મંદિર બનાવી દીધું અને અમે પૂજા સંભાળીએ છીએ. જાગનાથ મહાદેવ શિવાલય અને રામ દરબાર એ પરંપરાથી અમે એની સેવા પૂજા કરી રહ્યા છીએ. જય સિયારામ, જય સિયારામ. બોલે ગાયત્રી માત કી જય. શિવાલય અને રામજી મંદિર એ બંને મંદિરો હતા. ત્યાર પછી અમારે રવજી બાપા ટાઢાણી, ટાઢાણી પરિવાર, એનો એવો ભાવ થયો કે આપણે ગાયત્રીજીની સ્થાપના કરવી, વિષ્ણુની સ્થાપના કરવી, ભગવાન ગણપતિની સ્થાપના કરવી છે. તો એ મંદિરનો વિકાસ એણે કર્યો. ત્યારે પણ રામકથા કરવામાં આવી હતી અને આ મૂર્તિ એ સ્વયં પોતે લેવા ગયા હતા અને એના સંતાનો ટાઢાણી પરિવાર એ બધા બેઠેલા. અને જ્યારે આ મૂર્તિની પ્રતિષ્ઠા થઈ ત્યારે આમાં બધી મૂર્તિમાં ગણેશ, માતા પાર્વતીજી, નંદી, ગાયત્રીજી, વિષ્ણુ ભગવાન અને આ ગણપતિ બધી મૂર્તિમાં સોનાના હાર નાખવામાં આવ્યા છે. એવી જલજલા પ્રતિષ્ઠા થઈ હતી. આ મૂર્તિ ઉપડી શકે એમ હતી નહીં, એના માટે આ ક્રેન ગોઠવવામાં આવી હતી એને પધરાવવા માટે. પણ જ્યારે જે બોલાણી અને પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ત્યારે બે જણા ઉપાડી અને વાંથી અહીં લઈ અને માતાજીને સીધા પ્રદર્શિત કરી દેતા હતા. એવા માતાજી ગાયત્રી એનું સાક્ષાત સ્વરૂપ ત્યારે પ્રગટ થયું હતું. બોલીએ ગાયત્રી માત કી જય.